ભાઈ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે. કેમ છો પાર્થભાઈ, મજામાં? નવો પૂર્વ સરથાણા ઝોન વહીવટી ભવન. ભાઈ મસ્તી જ કરે છે. જે દમીબેન નો ફોન આવ્યો છે. અય તું કયું ગીત ગાતો તો તાર પપ્પાનું? હલો હલો, જય શ્રી કૃષ્ણ કરતો હે? હા, જય શ્રી. હલો મિત્રો, કેમ છો બધા મોજમાં? અમે પણ બધા મોજમાં. સ્વાગત છે તમારો Divyesh Katariya vlog ચેનલમાં. ફરી વખત આપણે નવા બ્લોગ સાથે આવી ગયા છીએ અને બ્લોગની શરૂઆત પહેલા જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ. બ્લોગની શરૂઆત કરી લીધી છે અને આપણે ભગવાનના અને દાદા દાદીના સારા એવા દર્શન પહેલા કરી લઈએ. ભગવાનના અને દાદા દાદીના સારા એવા દર્શન થઈ ગયા હતા અને પાર્થભાઈ નાઈ લીધા છે અને પપ્પા હેતવીબેનને ઝુલાવે છે. જે હેતવીબેન હુઈ ગયા છે. જે એનું કન્ટિન્યુ છે ને રાત્રે છે ને ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યા લગી બેન જાગે અને સવારે સુતા રહે. કાંઈ વાંધો નહીં, એનો રૂટીન ટાઈમ છે. અને સાગરભાઈ હિસકાવે છે અને આ ભાઈ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે. કેમ છો પાર્થભાઈ, મજામાં? તમે ઢીંગલો રમો છો? કેવો છે ઢીંગલો? બતાય તો ખરી, કેમેરામાં બતાય. અહીંયા અહીંયા કેમેરામાં બતાય, અહીંયા બતાય. હા, મસ્ત છે. તને ગમે એ ઢીંગલો? પેલા તે બધાને જય સ્વામિનારાયણ નથી કર્યું હો. એ ઢીંગલો મૂક, પેલા જય સ્વામિનારાયણ કર બધાય. અહીંયા વિડીયોમાં જય સ્વામિનારાયણ કર. હા ભાઈ, એની મસ્તીમાં જ રહી છે. અને સારું હાલો, આ ભાઈની તો મસ્તી આમને આમ બન્યા રહે. આજે ભાઈ મૂડમાં નથી, એની રીતના મોજમાં ને મોજમાં છે. અને આજે છે બપોરે ઘરે જમવાનું મહેમાનોને, એટલે રસ ને આજે પકોડા ને એવું કંઈક પ્રોગ્રામ છે. તો વિડીયો હું તમને બતાવી કે શું શું રસોઈમાં બનાવવાના છે. તો આમને આમ તમે વિડીયોમાં બન્યા રહેજો. સારું ચાલો. જે આપણે છે ને જમી કારવીન ઘરેથી પછી નીકળી ગયા હતા. જે હેતવીબેનનો જન્મ તારીખનો દાખલો કઢાવવાનો હતો, તે આપણે ડાયમંડ હોસ્પિટલમાં એનો જન્મ થયો હતો. તે સરથાણા જગાતનાકાનું જે આ નવું ઝોન બન્યું છે, જે તમે જોઈ શકો, નવો પૂર્વ સરથાણા ઝોન વહીવટી ભવન, જે ખૂબ જ મોટો છે. અને અંદર આપણે વિડીયો શૂટિંગ નહોતું થવા દીધું, એટલા માટે વિડીયો શૂટિંગ ન કર્યો, નકર તો હું તમને બતાવત અંદરનું કે શું શું વસ્તુઓ છે અને કઈ કઈ રીતના એનો પ્લાનોગ્રામ છે. સારું ચાલો હવે આપણે ઘરે જઈએ છીએ અને સાગરભાઈ આવી ગયા છે ગાડી લઈને. તો સારું ચાલો વિડીયોમાં આમને આમ બન્યા રહેજો અને જો મારી ચેનલ ઉપર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરતા રહેજો.
હાલો હાલ, બસ હવે અહીંથી નીકળ્યા.
સારું ચાલો, બાય બાય. પછી આપણે સરથાણા જગતનાકા જે હેતવીબેનનો દાખલો લઈને આવી ગયા ઘરે, પછી સુઈ ગયા હતા થોડી વાર, કારણ કે આપણે બપોરે સુવાનું નહોતું એટલે થાકી ગયા હતા. ત્યાંથી ને આવ્યા ને દોડાદોડીમાં. અને ભાભી કરે છે અત્યારે ઇસ્ત્રી કપડાને, જે આપણું વ્હાઈટ શર્ટમાં ઇસ્ત્રી કરે છે. અને આ ભાઈ મસ્તી જ કરે છે. કોના કોના કપડાની ઇસ્ત્રી થઈ ગઈ ભાભી?
સાગરના ને તમારા.
હા, મારા પપ્પા ના નથી કપડા
હા, બસ એના
તે એના ભૂલી ગયા હતા.
તમારા જ બાકી છે.
હા, અને ભાઈ તમને કેવી મજા આવે છે રમવાનું? કેવો છો? દડો દડો માર ભાઈ લે. મોટો દડો કઈ ગયો તારો? હે મોટો દડો ખોવાઈ ગયો નહીં, અહીંયા છે, ખોવાઈ ગયો વાળી. ભાઈ આજે આપણા ઘરે કોણ આવ્યું? પેલા મારી મારી યારે વાતું કરી.
દાદા
બીજું કોણ આવ્યું?
બિડોડી દાદા બિડોડી દાદા
હે હરિદાદા થોડા આવ્યા હતા, દેવસન મામા ને બિનલ મામી નહોતા આવ્યા?
મમ્મી.
જે અમારા આ ભાઈ છે ને બહુ વધારે ભૂલતા જાય છે, એટલે પાછું યાદ કરાવવું પડે. કોણ કોણ આવ્યું હતું? સાચું બોલ.
બાબા દે રે દાદા.
પછી જો પાછો ખોટું બોલ્યો. હાલ તને નવું ઓલો શ્લોક કયો આવડે? યોગેશ્વર ભગવાનનો શ્લોક બોલ.
Bobby,
starting ક્યાંથી થાય? પેલા હરખો હરખો પલોટી વાળે, હરખો હરખો.
body,
અવિનયમ અપનય, હું અવિનયમ અપનય.
Mommy, body, body. Naya mapana ya vitna, namaya Buddha daya santa thadodra.
હા હા, પછી
Na bla લવિંદે મોડા લવિંદે
એટલે તે તો ગાયબ જ કરી નાખ્યું. આ ભાઈ તો છે ને ડાયરેક્ટ અડધી કડી ઉડાડી જ નાખી. ઉડાડી કેમ નાખી કડી?
ઉડાડી નાખ.
ઉડાડી નાખી, મને કહ્યું એટલે. પાર્થભાઈ રમે છે, હજી તોફાન જ કરે છે. લે દડો, હાલ સામે જઈને ફેંક પાછો, ઓલા પણ જઈને ફેંક.
બસ જો ને ઇસ્ત્રી હાલે.
અને સાગરભાઈ કરે છે વાતું.
એને સેમ કર્યો.
કોણ છે ફોનમાં સાગર? જે દમીબેન નો ફોન આવ્યો છે, જે અમાર મોટા બેન નો ફોન આવ્યો છે અને મોટા બેન હારે થોડી ઘણી વાતો કરે છે અને આપણે રમાડીએ છીએ આ ભાઈને.
પૈડિયા ઉપર. હું મજામાં બે.
આ મને વાગ્યું એલા.
અરે બસ એમ જ મેં કીધું કે દમીબેન ને ફોન કરીએ.
જે દમીબેન ના ઘરે ડોરેમોન છે.
રોજ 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 ગમે એક હગાને યાદ કરવાનો.
દમીબેન ઓલા ડોરેમોન ને બતાવો. હા, એ કયો જોવે છે? શું કરશો રાજવીર?
એ રાજવીર, રાજવીર મોળા પડી ગયો.
શું કર? હા, પાછો કે હા બોલો.
હે દમીબેન, આ મોળો.
તો ચાલો ચાલો. જે પાર્થભાઈ તૈયાર થઈ ગયા છે પાયલબેન ત્યાં જવા માટે. સાગરભાઈ ઉતા છે તેની ઉપર હાલી હાલીને મસ્તી કરે છે ભાઈ. ભાઈ કપડા બતાય તો બધાયને. એ એ એ એ ઊંધે માથે ગયો. ભાઈ તું કયું ગીત ગાતો તો? તાર પપ્પાનું? તું મેરા દિલ, તું મેરી જાન,
I love you.
My
My daughter,
daddy.
daddy.
ફરીથી ગાયલ. એ એ પડ્યો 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 પડ્યો. એ એ એ કેવો હું સજા. હા ભાઈ છે ને અમારે પપ્પા ઉતા છે ને એની ઉપર ઊભો રહી ગયો. ઓય પડી હો પડી, હું પેલા કઉ છું. એ એ જો પડ્યો ને. ભાઈ તારે કોના ઘરે જવું અત્યારે? આપણે લિફ્ટમાં કોની ન્યા જવાનું? હે હે લિફ્ટમાં કોની ન્યા જાય? પાયલપુર ન્યા જાય ને? હે લિફ્ટમાં તને ગમે? લિફ્ટમાં તને ગમે કે નહીં? હે તો તું બે બીક લાગે ને તને? બીક લાગે. જો વિચારમાં પડી ગયો, બીક લાગે મને ખબર. કરતો હા કરતો હું તને ખબર. હે એ એ પડી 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 પડી. કેવો મોટો થઈ ગયો હે પાર્થ. હે હા તો ભાઈ તૈયાર થઈ ગયા છે પાયલ ફોઈને પ્રદીપ મામા ત્યાં જવા માટે. તો આમ મસ્તી કરતો રહે ને થોડીક વારમાં આપણે જવાનું છે. તો ન્યાય હું તમને બતાવીશ કે શું કરે છે. ફોઈની ત્યાં ગાડીમાં જવા માટે તૈયાર થઈ ગયા છે ભાઈ. તમારે કોની હારે જવું છે ગાડીમાં? કાકા હારે કે પપ્પા હારે?
કાકાને
કાકા હારે. કઈ ગાડીમાં બેવું બેન બેનને માંથી?
ઓલા દંડીમાં.
આ ગાડીમાં.
હા.
ભાભી તૈયાર થઈ ગયા છે. રાતનો સીન છે તો દેખાતા નથી, પાસે જાય ત્યારે દેખાય. સાગરભાઈ તૈયાર થઈ ગયા તો સારું. હાલો, પાર્થભાઈને લઈને નીકળી જાય. હાલો હાલો, આ ગાડીમાં બેહો.
મારે આ ગાડીમાં જવાનું છે.
આ ભાઈ બેહે છે. હાલો હાલો, હાકો હાકો.
એને હાંકવા દેવાનું.
હા, ભાઈ ચાલુ કરી દીધી છે.
હાલો, અમે પડી જાવી.
પાયલ પુણ્ય પોગી જાય હો, પછી વીડિયો બન્યા રહેજો, કહી દે.
માં મના.
જે પાર્થભાઈ ને અમે પાયલબેન અહીંયા બધા પોગી ગયા છે. જે આ ભાઈ છે અને સાગરભાઈ ને ભાભી હાલ્યા હવે. હાલો, એટલે એમ ન ખોલે, આ બટન દબાવવું પડે. દબાય લે લે લે, તેડો તો પછી બટન દબાવજો. એ એ જો. હા, શેણી શેણી. ચોથા માળે પોગી છે લિફ્ટ. ત્રીજા માળે આપણે કેટલા માળે જવાનું? આઠમા માળે. ક્યાં?
આત્મા મળે.
આઠમા માળે. ત્યાં કોના ઘરે જવાનું? હે, કોનું ઘર છે પેલા ઈ કે?
ત્યાં કોનું ઘર છે? ત્યાં કોનું ઘર છે?
બાય માટીનું.
કોનું ઘર?
પાયલ પૂછીને.
પાયલ ફોઈ નું, માસી નું નહીં. સારું હાલો, લિફ્ટ ખુલી ગઈ છે. આ દબાવી દીધો, આ દબાઈ. હે ભાઈ ને શું હે બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું. બંધ. હવે કેમ નીકળતું?
હવે નીકળશું નહીં, ઉપર જાય છે ઈ. પાયલ ફોઈની પાસે. કોની પાસે? એવું કે તો
અલગ બનાવવા.
હવે નો દબાવવાનો, ઈ પોગી જાય. જો આ નંબર જાય ને પછી ત્યાંથી પોગી જાય ઉપર.
ઉપર પડી જાવ.
ઉપર પોગી જાય. ફાઇનલી આપણે પ્રદીપ કુમાર ના ઘરે આવી ગયા છે. જે પ્રદીપ કુમાર બેઠા છે.
ફ્રાઈડે, સેટરડે, સન્ડે તો સન્ડે તો છુટ્ટી होगी ना.
કેમ છે, મજામાં? જે એના મોટા ભાઈ બેઠા છે અને પાયલ બેન ને ભાભી બેઠા છે અને કૃષ્ણવી બેન રમે છે અને પાર્થભાઈ અહીંયા ગાડીએ જ રમે. કૃષ્ણવી બેન કેમ છો? મજામાં?
જય શ્રી કૃષ્ણ કરો તો બટા, જય શ્રી કૃષ્ણ કરો,
જય શ્રી કૃષ્ણ કહી દે. જય શ્રી કૃષ્ણ કહી દે. જય શ્રી કૃષ્ણ કરી દે.
જય શ્રી કૃષ્ણ કરો તો.
જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ કરે છો કૃષ્ણ, જો જો જય શ્રી કૃષ્ણ કરે, જય શ્રી કૃષ્ણ કરી તો પાછું કઈ. હા, તને ગમીએ? તારે મારા ઘરે આવું આવું? હાલો લીપમાં. એ કૃષ્ણ બી ઊભી રહી. એ એ એ એ હાલે ધીમે ધીમે. એ એ દીદી હાલે. હાલો હાલો, જય શ્રી કૃષ્ણ કરતો. હે હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, રાધે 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 રાધે.
રાધે રાધે કરો. રાધે રાધે રાધે.
તાલી મારો, તાલી મારો તો, તાલી મારો. એ એ એ એ તાલી મારો, પાછી પાછી તાલી મારો.
તારે શું કરવું? શું કરવું?
હા, હે તાલી મારો, તાલી.
મમ કરીને શું કરવું?
એ
મમ કરીને શું કરવું?
એ ટીકી ટીકી ટીકી.
હે, આમ કરે. હા હા હા.
હે હા કરું, હા કરું, હા હા બોલ્યો હા.
મમ કરીને શું કરવાનું?
ફાઇનલી આપણે પાયલબેનના ઘરેથી આપણા ઘરે પહોંચી ગયા છે અને ઘડિયાળમાં વાગી ગયા છે સાડા અગિયાર અને આપણે વ્લોગ પણ એડિટ કરવાનો છે. તો જો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો વ્લોગને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન એ દબાવી દેજો, જેથી કરીને આપણા વ્લોગ તમને પહેલાં જોવા મળે. અને ફરી આવશું આપણે નવા વ્લોગ સાથે. આજના માટે એટલું જ. જય દ્વારકાધીશ, જય Swaminarayan, bye bye, good night, take care.